જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આજે આપણે વાત કરીએ જે અગાઉ આપણે વિડીયોમાં કહ્યું હતું, એમાં જે વિસ્તાર વાઇઝ આપણે અપડેટ આપી હતી વરસાદની, એ રીતે વરસાદ થઈ રહ્યા છે અને હવે મોડલોમાં વેરિએશન આવતા હોય છે, મોડલો ચેન્જ થતા હોય છે. તો હવે આપણે તમારા સમક્ષ ફરી રજૂ થયા છીએ કે હવે શું પરિસ્થિતિ રહેશે વરસાદની, કયા કયા વિસ્તારમાં હજી વરસાદ થશે, તો આપણે તેની વાત કરીએ. તો સૌપ્રથમ તો આપણે જે એ વાત કરીએ કે જે વિસ્તારમાં છેલ્લા બે દિવસથી વરસાદ અવિરત ચાલુ છે તેની વાત કરીએ પહેલાં, પછી આપણે જે વિસ્તારમાં નહિવત વરસાદ છે તેની વાત કરીએ. તો છેલ્લા જે બે દિવસથી આ વરસાદ ચાલુ છે, બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ઢસા એ વિસ્તાર, ઉત્તર ગુજરાતના અમુક અમુક વિસ્તારોમાં, અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટના અમુક વિસ્તારો, ઉપલેટા, પાનેલી, ભાયાવદર, ધ્રોલ, જામનગરના અમુક વિસ્તારો, ત્યાં બધે વરસાદ ચાલુ છે. તો આ જે વિસ્તારમાં વરસાદ ચાલુ છે એ વિસ્તારમાં હજુ પણ 28 ને 29 તારીખ સપ્ટેમ્બર સુધી અવિરત વરસાદ ચાલુ રહેશે. અને જે વિસ્તાર આપણે નહિવત વરસાદ છે, કચ્છના અમુક વિસ્તાર, દેવભૂમિ દ્વારકા, કલ્યાણપુર, પોરબંદર અને જામનગરના પશ્ચિમ બાજુના જે વિસ્તાર છે એ વિસ્તાર, પોરબંદરને જે પશ્ચિમ તરફના વિસ્તાર છે એ વિસ્તારની વાત કરીએ કે ત્યાં આવનારા દિવસોમાં આગાહી સમયમાં વરસાદ કેવો થશે, તો ખેડૂત ભાઈઓ એ વિસ્તારમાં રેડા ઝાપટાથી માંડીને પાણજોગ વરસાદ થશે. રેડા ઝાપટાથી લઈને પાણી જોગ વરસાદ થશે. અમુક વિસ્તારમાં થોડોક સારો વરસાદ થાય, બાકી કચ્છના જે અરબી સમુદ્રના વિસ્તારો છે ત્યાં બહુ ખાસ આશા રાખવાની નથી. ત્યાં વરસાદ એટલો કાંઈ ખાસ છે નહીં, કદાચ રેડા ઝાપટા આવી શકે, બહુ ખાસ નહીં. અને હું તમને અહીંયા ઘણા લોકો મને પ્રાઇવેટમાં મેસેજ આવે છે, મારા અંગત મિત્રો પણ બીજા મિત્રોને કહે છે કે અમિતભાઈ પેડ ગ્રુપમાં પૈસા લૂંટે છે. અહીંયા હું તમને મોડલ બતાવું છું વેધરબલનું, તમે જુઓ વેધરબલ, તમે જુઓ ગમે તે વોટ્સઅપ ગ્રુપ હોય અથવા તો સોશિયલ મીડિયામાં ફેસબુક હોય વગેરે વગેરે, યુટ્યુબ હોય, એમાં મોડલ જે બતાવે છે એ ટ્રોપિકલ ટીડબીટ અને મેટ્રોલોજીકના અને કોલાના બતાવતા હોય છે, વિંડીના બતાવતા હોય છે. આ વેધરબલ છે, એના હું પણ એક વર્ષના 9,000 રૂપિયા ભરું છું સાહેબ, એટલે તમે પણ ભરો. તમે ગૂગલમાં સર્ચ કરો વેધરબલ વેધર, વેધરબલ વેધર એટલે આવશે તમારે.
બરોબર? વેધર બલ લખશો તમે એટલે એમાં લિંક આવી જશે. તમે પણ 9000 રૂપિયા ભરીને માહિતી આપો અને તમે જુઓ શું છે, એટલે તમને પણ ખ્યાલ આવે કે ના, હકીકત છે. હું અહીંયા મોડલનો ફોટોય બતાવું છું. હું ફેસબુક પર આપું છું મોડલનો ફોટો અને વોટ્સઅપ ગ્રુપમાં પણ આપું છું. બરોબર? હું પેડ ગ્રુપ બનાવ્યું મારા માટે બનાવ્યું છે, તમારા માટે નથી બનાવ્યું. જેને આવવું હશે એ જોડાશે એમાં. આપણે ધરાર નથી કહેતા તમે જોડાવ એમાં. એટલે એ વાતો તો તમે રહેવા જ દેજો. અને હું હકાવવાનો જ છું પેડ ગ્રુપ, અને ચાલવાનું છે અને ચાલે પણ છે. એમાં મને કાંઈ ફોલ્ટ નહીં પડે. તમે ગમે એવું કરશો તો મને કાંઈ ફેર નહીં પડવાનો. બરાબર છે? એને હું હકાવીશ જ પેડ ગ્રુપ. ભલે વિરોધવાળા કરવાવાળા વિરોધ કરે જ છે, મને ખ્યાલ જ છે, ભલે કરે, મને કાંઈ તકલીફ નથી. ચાલો, તો આ રીતનું આપણે જે મેપ આપ્યા છે એ રીતનો વરસાદ થશે. આપણે જે અગાઉ કહ્યું હતું, ઘણા બધા આગાહીકાર છે, જ્યારે વરસાદ નજીક આવે ત્યારે જ આગાહી આપતા હોય છે. આ વેધર બલના હિસાબે જ હું લોંગની આગાહી આપું છું. એ સૌને ખ્યાલ જ છે કે હું સૌથી પહેલાં આગાહી આપું છું. તો મિત્રો, તમે પણ વેધર બલ છે એપ્લિકેશન જે લિંક છે એમાં જોડાઓ, 9000 રૂપિયા ભરો અને તમે પણ મારી જેમ લોંગની આગાહી આપો, એટલે તમને પણ ખ્યાલ આવે કે શું છે હકીકત. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.